જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને બધી ગાયો જો મસ્ત બપોરનું પાણી બાણી પી લીધું છે અને લીલો ઘાસ સારો આપી દીધો, તો બધી ખાવા મળી છે. આપણે આજે જવાનું છે હિરલબેનના ઘરે, અને હિરલબેનના ઘરે કેમ જવાનું છે તો આપણે ત્યાં વિડીયો બનાવશું, તો બનાવી વિડીયો ઉપર. ને આપણી નાની નાની જો બાઉલી શું કરે, હોકારો દે. હા, હે સંતરા ઓલી ટોપલીમાં છે, લઈ લેજે જા, ઉપર છે હો. અને જેની બધાના રજા છે, ઘરે છે. અહીંયા જો વાટ જોવે છે, તડકો લાગે.
તડકો લાગે હો, બરોબર તડકાનું લીધું છે જવાનું.
હવે જવાનું તો વહેલા હતું, પણ બે ગામનું મહેમાન આવી ગયું ને હજી એક ગામનું આવવાનું છે.
અત્યારે તો આપણે પરેડ વટી ગયા છે અને આવી ગયા અને અહીંયા વાડીમાં બધું આમ થોડુંક ઠંડુ લાગે છે. પહેલા તો થોડુંક ગરમ વધારે લાગતું, કારણ કે તડકો બહુ અત્યારે બપોરના લૂ લાગતી, અત્યારે થોડુંક ઠંડો પવન આવે.
વાડી પાયેલી હોય ને એટલે.
હા, અહીંયા હું પિત્ત હોય કે નહીં એટલા માટે, આ પિત્ત હોય એના કારણે પાણી પાયેલું હોય જમીનમાં એટલે થોડુંક ઠંડુ વાતાવરણ લાગે. એટલે નકર તડકાનું અત્યારે બપોરના દોઢ વાગી ગયો ને ફૂલ તડકો છે અત્યારે તો, પણ અહીંયા બધું પાયેલું આવે એટલે વાંધો નહીં. થોડોક રસ્તો ખરાબ છે તો અત્યારે બધી મોલત પાઈ હોય તો કેવી થઈ જાય કાં?
હા, તો આપણે ત્યાંથી જમી કરવી નીકળ્યા હતા, બપોરનો તડકો લીધો તો પણ અમે વાતુમાં ને વાતુમાં ત્રણ વગાડી દીધા છે, આવ્યા તો દોઢ વાગ્યાના. તો પોગી ગયા છીએ આપણે હિરલબેનના ઘરે. અને કેમ આવ્યા હતા, હું કામે આવ્યા હતા, ખાલી અમથા અમથા જે મળવાન બાને જે કાંઈક કામ લઈને આવ્યા એટલે આપણે ઈ બાને મળાઈ જાય અને હિરલબેન હારે આપણે જે વાત છે એ પણ થઈ જાય.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જશો? અને આજ આપણી ઘરે આવી ગયા છે દક્ષાબેન. બ્લોગમાં પણ દર્શન કરી લો.
તો જો અહીં મીનાક્ષીબેન બેઠા છે, ઋષિબેન બેઠા છે, એના મમ્મી બેઠા છે, પ્રકાશભાઈ અને બધા બેઠા છે.
અને હવે તમે તમારું કામ કરી દો શરૂ.
નમસ્તે.
અને મારા બધા જ ફોલોવરને અને કસ્ટમરને વિનંતી છે કે જે વસ્તુ તમે જે દેશી પ્રોડક્ટ મારી પાસેથી લેતા, અને ઉનાળો આવ્યો ને ત્યાર પછી તો બહુ જ ફોન આવ્યા કે તમે મને કેસુડાના હાબુ મોકલો, હાબુ મોકલો, તો હું એકલા પોકી નથી રહેતી, એટલે આ કામ મેં હોપ્યું છે હિરલબેનને.
હવે દક્ષાબેન અત્યાર સુધી કરતા, હવે દક્ષાબેન એમ નાની બેનને કામ આપી દીધું.
એટલે તમારે એની પણ યુટ્યુબમાં ચેનલ છે હિરલ આહિર કરીને, તો એમાં સર્ચ મારવું, એમાં પણ તમને વારંવાર બધું જોવા મળશે. હાબુ, શેમ્પુ, જે કાંઈ લેવું હોય એમને કમેન્ટ કરો અથવા તો એને નંબર એના સ્ક્રીન ઉપર આવશે તો એને ફોન કરવાનો. અને જે કાંઈ લાકડા, લીમડા, લકડા, દાંતિયા જે કાંઈ જોવું લેવું હોય એ હિરલબેનને સંપર્ક કરવાનો. અને તમ તાર ન થાય તો મને કરી દેવો. એટલે
હાલો તો આપણે ઘરે જવાનું છે.
હું બ્લોગ ઉતારી.
તો છેલ્લો બ્લોગ, નમસ્કાર, આવજો.
હવે પ્રકાશભાઈ, અને આમ જો નવા યુટ્યુબર પ્રકાશભાઈ.
આ નવા નવા યુટ્યુબર બને છે અને આને સપોર્ટ કરજો પૂરેપૂરો.
અને હિરલબેને આપણું એક કામ હળવું કરી દીધું છે. હિરલબેનની મને મોટી મદદ મળી છે, કારણ કે મારું જે કામ હું દિવસ રાત કામમાં રહેતી હતી, એમાં લેખા મળવું થઈ ગયું, એટલે પ્રોડક્ટનું કામ તમામ હિરલબેન સંભાળશે.
તો ફાઇનલી ગાઈઝ આપણી ઘરે જો કયા મહેમાન આવી ગયા છે, હું તમને આગળ મહેમાનને મળાવી. જો હાલો.
આપણે એને પ્રોડક્ટ પગાર દેવું, બાકી સંભાળવાનું તમારે છે.
જો.
હિરલબેનને ઘરે આવીને આપણી બધી ગાયોનું મિલ્કિંગ કરી દીધું છે અને આપણે ઘરે આવી ગયા છે મહેમાન. તો મહેમાન કોણ આવ્યું છે એ બતાવું. તો મારા નાના ભાભી અને મારા બેનની ભાણકી અને આ મારા ભાઈનો પ્યારો પ્યારો ગુડુ આય અથર્વ. અથર્વ આવ્યો છે. અથર્વ મામા ફઈના ભેગા છે કા કા શુભમભાઈ તો અથર્વને જેનીને શુભમને બહુ ગમે નાના બાળક હોય ને. જો એને ગાય પાસે જવું, જો જો ગાય બતાવે, જો અતુ. આખા ગમે એવડા નામ હોય પણ બે અક્ષરે બોલવાનો જ રિવાજ છે આપણે. જેનિશા ને જેની કે અથર્વ ને અથુ કે. તો જો અહીંયા રહ્યા મારા ભાભી નાના નાના, ને એને જો ગુંદો બહુ પ્રિય છે એટલે આવતા મોર વીણવા.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા છે મારા બેનના ભાણી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું તમને મારા મામીનું શ્રીમત હતું ત્યારે એકવાર વિડીયોમાં મળી હતી, આજ વખતે ગુંદાની નીચે મળી રહી છું તમને. ઓમ તો મને કઈ આવડતું નથી, પણ મારા માસી શીખવાડે મને કે કયા કયા ગુંદા લેવાના હોય. એટલે મારા માસીને સપોર્ટ કરતા રહેજો, like, subscribe, comment.
અને Okay, thank you. તો આ ભાણકી છે ને અમારે, અમે ચાર બહેનો અને બે ભાઈઓ, એમાં બધા બારોડા મોટા મોટી આ ભાણકી, આને મેં બહુ જ રમાડી છે અને આ મને કવરાવતી એટલી, પણ ક્યુટ બહુ હતી આમ. ત્યારે તો જાડી એવી હતી ને તે રમાડવાની મજા જ એટલી આવતી ને પાછી એકની એક લાડકી, એટલે બહુ મજા. શું કરે તારા મમ્મી ને બધા?
મારા મમ્મી ને બધા ઘરના કામ કરે, એને તો અડદના પાપડ ને મેથી ને મમરી ને એવું બધું કરી નાખ્યું છે, સાફ સુફ કરી નાખ્યું છે.
બોલો લ્યો, અમારે કેમ પોગવું? અમારથી તો એવું કાંઈ નથી થયું હજી.
બધુંય થાહે ધીમે ધીમે.
તો ઘણા સમય પછી મળવા આવી. હાલ એ જુનાગઢ ભણે છે, બાર કમ્પ્લીટ કર્યું છે, હવે આગળ શું કરવાની ઈચ્છા છે?
હવે આગળ મારે જીપીએસસી યુપીએસસી ના ક્લાસ કરવાના છે કોલેજની હારે.
ઓકે, વાહ, સરસ સરસ સરસ. ધારા ક્યારે આવવાની?
ધારાબેન તો મધ્યપ્રદેશ છે અને હવે બે દિવસનું વેકેશન પડશે ત્યારે એ આવવાની છે.
ઓકે, અને આની હાઈટ જો.
કુદરતી હો, કુદરતી, નેચરલ.
માસીની અમને એમ હતું કે અમે લાંબી છીએ, પણ અમને વધી ગઈ ભાણકી, અમને વધી ગઈ. બોલો અથુ, અથર, તારે શું છે? હે હશે કેમ મોઢામાં આંગળી રાખો, દાંત આવે? હે એને તો નીકળ્યું ગાય પાસે જાવું. તો બસ જો આવી રીતના મહેમાન આપણે ફળિયામાં ગુંદાની મોજ માણે છે અને આપણે જો બધી ગાયોનું મિલ્કિંગ કરી દીધું છે અને હવે બધી ખાણ તો મુકાઈ ગયું છે, પણ વાટ જોવે છે પાણીની અને ઘાસની. જો અથર્વને ભાળીને જો રવતી હામું જોવે, શુભમ રવતી હામું જોવે.
લે, અથુ કોણ છે? બાવ છે? ના, ક્યાં છે? ક્યાં છે બાવ?
જોઈ.
લે,
આમ કે.
તો નાના ભાભી અને ભાણી તો બધા મળવા આવ્યા છે, પણ આજ પહેલી વાર હું તમને વિડીયો બતાવું. આમ તો ઘણી વાર બધા આવ્યા, પણ મારા મમ્મી ક્યારે બોલ્યા નથી. આજ બોલશે થોડુંક, મારા ઘરે આવ્યા છે એટલે. આ છે મારા માં જન્મદાતા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શું કરે મારા પપ્પા ને બધા? બાપા શું કરે?
બધા એ મજા કરે. તારે તો હવે ઘીરે વી આવી તો હવે કઈ ઘીરે મળવા આવવાની જરૂર છે નહીં.
આમ જો, આ બધીને મારે મળવું કે તમારી પાસે આ બધી માંસ કહેવાય ને માં ઢાળી અમે.
ઈ ઈ માં હાસી. આ માં ઉપર જાય તો ઈ આવજે, હવે ગયું તો કે
હા, તો પછી નહીં નહીં નહીં, એમ ક્યારેય તમે કાંઈ નહીં થાય, કારણ કે મારી મમ્મી જ્યારે જ્યારે માંદા પડે ને ત્યારે એમ કહો, બા તમે તો કાંઈ ચિંતા કરતા નહીં, કાંઈ થાય તો હું શું અહીંયા.
તું આમ જવાનો વખત થાય તો તું ક્યાં રોકી જઈશ? મેં કહ્યું હવે મારે તો કરી તું ન આવી એક બટા, તારે નાના બાળકો હજી માલ હામટા ગાવું.
હમ અને મારા મમ્મીને જો આ જૂનો આહિરાણીનો જે પહેરવેશ હોય એ જ પહેરવેશ પહેરે છે, ક્યારે હાડી નથી પહેરી. પહેરી બા?
નાના હતા તે પહેરતી.
ના ના હતા ત્યાં પહેરતા.
અત્યારે બધા કે પણ મારે જે જૂનો છે આઈ રાણીનો ઈ બરોબર છે.
હમ.
જે.